અધિક અધિક જોડાશે મૂર્ખ મન લેને વિચારી રે, આ ભ્રાંતિ સંસાર ભાસે. સદગુરુ શબ્દે જાગીને જોતા આ ભ્રાંતિ ભાંગી જાશે. સદગુરુ શબ્દે એ વિચારી જોતા ભ્રાંતિ ભાંગી જાશે. દાસ લાભો કે એજી આપ સ્વરૂપમાં, દાસ લાભો કે એ આપ સ્વરૂપમાં અદ્રશ્ય સર્વ સમાશે. મૂર્ખ મન લેને વિચારી રે, આ ભ્રાંતિ સંસાર ભાસે. ભ્રાંતિ સંસાર ભાસે એને તું જોઈ લે, જ્ઞાન જુદા છે. મૂર્ખ મન લેને વિચારી રે, આ ભ્રાંતિ સંસાર ભાસે. આ હમણાં જ મહાપુરુષ થયા એમ માનો ને, હજી 15-20 વર્ષ થયા જગતમાંથી શેતી ગયા એને. અને આપણે તો બધા જોયેલા, હાણ્યા માણ્યા, હારે ફર્યા. આ મહાપુરુષ એમ કહે છે કે ભાઈઓ, આમાં થોડુંક શેતવા જેવું છે. જે સુખની પાછળ તમે દોટ દીધી છે એ સુખનો અંત હાવ નજીક છે. ભ્રાંતિમય જગત છે. જગતની માલિપા જે વસ્તુઓ લેવાની છે લઈ લો, બાકી જે આપણે તો લૌકિક સુખ માટે દોટ દીધી છે તો એ એક ભ્રાંતિ છે. આપણે લૌકિક સુખ મેળવવું નહીં મેળવવું નહીં, પણ આખી જિંદગી એની માલિપા રસ્યું પસ્યું રહેવાનું નથી. એ કામ કરી લો ને તમે હારે હારે તમારા સ્વરૂપનું પણ જ્ઞાન મેળવી લો, નહીંતર આની માલિપા પછી બહુ પસ્તાવો થાય. ક્યારે કે હાથ પગ આપણા આ શરીર રહી જાય, પછી કોઈ બોલ બેઠા બોલાવશે નહીં, સમય વયો જાહે, શરીર અશક્ત થઈ જાહે, પાસે કાંઈ પાંચ પૈસાનો આપણી પાસે સગવડ ન હોય, પછી મનની મારી પાસે ઘણા ઉબળકા આવે છે કે આમ જવું છે બીજું ત્રીજું સારું કામ કરવું, પણ પછી કાંઈ થાય એમ અત્યારે છે સમય ત્યાં સુધીમાં કામ કર્યું. ભ્રાંતિ સંસાર ભાસે એને જોઈ લે જ્ઞાન ઉજાસે. મૂર્ખ મન તું આ લે વિચારી, આ તો ભ્રાંતિ સંસાર ભાસે. આ જગતની રચના થઈ તેદુનો જગત તો છે જ, પણ આની માલપા તું જગતનું તો કેટલાય વર્ષો વયા ગયા, પણ તારી એટલી ઉંમર આયુષ નથી, તું થોડીક વાર છો. એ થોડીક સમયની માલપા તું આ જગતની માલપા જે લૌકિક સુખ પાછળ દોડ દીધી છે, તું નાથી થોડોક પાછો હોય અને તારા સ્વરૂપનું જ્ઞાન મેળવી લે. નહીતર કે સીપ સફેદ રૂપા સમાન દેખાય સૂર્ય પ્રકાશે, નિકટ જઈને તપાસી જોતા તો કોડી મૂલ્ય ગણાશે. મૂરખ મન લે વિચારી તું આ ભ્રાંતિ સંસાર પાસે. મહાપુરુષ કહે કે ભાઈ તમે દી ઉગતા સમુદ્રના કાંઠે જાઓ તો સમુદ્રની માલપા એવા શીપલા હોય, શીપા ઓલા હોય ને આપણે, એ શીપલા સૂર્યનો પ્રકાશ પડે, કિરણ પડે એટલે એની માલપાથી આમ ઝળકાટ એવો નીકળે કે ચાંદીની લગડી પડી છે. પણ એ આપને ભ્રાંતિ છે, ત્યાં જઈને તપાસો એટલે ખબર પડે આ તો શીપલું છે, કોડો છે, આને મેં ચાંદીની લગડી જાણી હતી તો મારી એક ભ્રાંતિ હતી. એમ જીવનની માલિપા અગર તો આપણે કોઈ મહાપુરુષના શરણે જવું, એમાં થોડુંક ધ્યાન દેવું. અત્યારે મહાપુરુષો એવો આડંબર કરી નીકળ્યા હોય ને થોડી ઘણી વાતો આવડતી ને કાંઈક થોડું ઘણું આખ્યાન બાખ્યાન શીખી ગયા, મંડે આડાવડા પ્રોગ્રામો કરવા, એટલે આપને એમ લાગે કે આ તો મહાપુરુષ છે. પણ મહાપુરુષ કહેશે કે એને જરાક તપાસજો, એનું જીવન જોજો, એ કઈ લાઈન માથે છે, કોણ મહાપુરુષ મળ્યા છે, એ પરંપરા તમે જોઈને પછી તમે એના શરણે થાય છે. નહીં જો નહીંતર આમાં ભેળવાઈ જાય ગયા જેવું છે, સટાપટા જેવા જે થઈ નીકળ્યા હોય એટલે આપને એમ લાગે કે ઓહો આ તો કોઈ મહાપુરુષ છે. કોઈ પંચકેશ વધાર્યા હોય, કોઈ ભગવા પહેર્યા હોય, કોઈ મુંડન કર્યા હોય, એ જ્યાં ત્યાં થાનક નાખીને અત્યારે બેસી જાય. પણ એણે જીવનમાં શું કર્યું એ જોવો અને મહાપુરુષે જે જીવન જીવાય એની મારી પાસે દ્રષ્ટિ કરો તો આપણને ખ્યાલ આવશે. એટલે આપણે તો આ બધા અત્યારે થોડું ઘણું કાંક કોઈક વાતું છે તો કરતું, કાંક થોડીક વર્તમાનના સેજ અમથા સુધારા થઈ ગયા હોય તો એની પાછળ આપણે દોઢ દીધી છે. એને ત્યાં દોઢ દેવાની નથી મહાપુરુષ. એને તમે જીવન પાછો એનું જોવો. સીપ તો દેખાવમાં સફેદ છે, રૂપા સમાન દેખાય, પણ એ તમને પાસે જઈ અને જોહોથી ખબર પડે કે આ કોડી છે, અગર તો કોડો છે. એ મહાપુરુષ કહે છે કે ભાઈ તમે જે પણ કાંઈ કરી રહ્યા છો એની માલપા થોડો કોઈ વિચાર કરો, પારક દ્રષ્ટિ હોય તમારામાં તો આ તમે કરો તો તમને લાભ થાય, બાકી નહીં તો આ જગત આખું ક્ષેત્રમાં છે. સીપ સફેદ રૂપા સમાન દેખાય સૂર્ય પ્રકાશે, નિકટ જઈને તપાસી જોતા કોડી મૂલ ગણાશે. એ મૂર્ખ મન, મનને કીધું એ ભાઈ મૂર્ખ તું જરાક વિચાર કર, જોઈ લે જ્ઞાન ઉજાસે. તું તારું સ્વરૂપની તરફ દ્રષ્ટિ કર, મહાપુરુષ કે એ માર્ગે હાલ ને પછી તું તને ખ્યાલ આવે કે આ જે હું કરું છું હાસું છે ખોટું છે. જોઈ લે જ્ઞાન ઉજાસે, એ મૂર્ખ મન લે વિચારી, આ તો ભ્રાંતિ સંસાર પાસે.
સપનામાં મોટું રાજ્ય પામ્યું, સવારે તે શું થશે? સપનાની માલપા કદાચ આપણે મોટા રાજા મહારાજા બની ગયા હોય, આપણા નામની સડી પોકારાતી હોય, દાસ દાસીઓ હાજર હોય, જેમ આપણા બોલ પડે એમ બધા કરતા હોય, પણ એ કેટલી ઘડી છે કે સપનું અવસ્થાની માલપા રાજ મળ્યું છે, પણ સપનું પૂરું થાય એટલે પછી તો ટોટલ ખાટલીમાં હોય. એમ આપણે જ્યાં સપના અવસ્થાની માલપા જેમ થોડું ઘણું આપણે કાંઈક રાજના સુખો ભોગવી છે, એમાં મોટું આ એ સપનું 2 કે 5 મિનિટનું, આ પછી 50 વર્ષનું છે સપનું. જો આ ઈશ્વર ભજન નહીં થાય તો સપનું જ છે. સપનામાં મોટું રાજ્ય પામ્યો, સવારે તે શું થશે? મિથ્યા સુખ એવા સપન સૃષ્ટિના જાણે એ જાગી જાશે. એ મૂરખ મન લે વિચારી. આ સપનો સૃષ્ટિના સુખની પાછળ આપણે દોડ દીધી, પણ આ કોણ જાણે કે જે મહાપુરુષના શરણે જ્ઞાન એને જે આ તીવ્ર બુદ્ધિ છે, આ જ્ઞાન પ્રાપ્ત થયું કે ભાઈ મેં જે દોડ દીધી તો ખોટી છે. એટલે મીરાએ કીધું રાણાને કે રાણા, સુખડા અમારા રાયતલ જેવડા પાછળ દુખડા છે મેરુ સમાન. એ જોશીડા મારા જોશ જુઓ, અમને ક્યારે મળે ઘેલો કાન. મીરા કહે છે આ જોશીને કે જો તમે મારા જીવનની માઇલ પર કોઈ એવો યોગ આવતો હોય તો મારી હથેળીમાં જોવો, પણ મને ભગવાન ક્યારે મળે એ જોવો જોવો, બાકી મારે બીજું કંઈ જોવરાવવું નથી. તો ઓલા બ્રાહ્મણો કે ભાઈ એ તો હજી અમે નક્કી નથી કર્યું, અમને ભગવાન કહીએ મળશે, તમે તને કહી આવી કેમ કહી આવી? તો આ તો જે મહાપુરુષ અત્યારે વર્તમાનના જે આત્મ સ્વરૂપની માઇલ પર રમણ કરનારા છે, ત્યાં જાય તે આપણને ખબર પડે, અને એના શરણે જાય તો જ આપણું કામ થાય. બાકી અત્યારે મહાપુરુષોનો વાતો કરવા વાળો બીજું ત્રીજું અત્યારે કોઈ પાર નથી. અને એની વાત સાંભળવી નહીં સાંભળવું એવું નહીં, પણ એ વાતની માલપા આપણે આવી નહીં જવાનું, જાણવાનું, જોવાનું, થોડું પારખ બનવાનું. જાગે એ જાણી જશે. જે જ્ઞાન અવસ્થાની માલપા જાગે એને ખબર પડે આ ફટક્યું છે કે હાસો હીરો છે. કઈએ ખબર પડે કે એ પોતે પારખું બને તે. જ્યાં સુધી પારખ શક્તિ આપણામાં ન આવે ત્યાં સુધી કામ ન થાય. જાગે એ જાણી જશે. મૂર્ખ મન લે વિચારી, આ તો ભ્રાંતિ સંસાર પાસે. મૃગજળ જાણે સરોવર મોટું, મૃગલા દોડીને મરાશે, કદી તૃષા સીપે નહીં એમાં અધિક અધિક જોડાશે. મૂર્ખ મન લે વિચારી, આ તો ભ્રાંતિ સંસાર પાસે. જેમ અત્યારે ચૈતર વૈશાખની માલપા આપણા દેહ ગામડા ગામમાં આમ સીમમાં નજર કરો ને બહુ તડકો.